સુરત પોલીસે સાયબર સ્લેવરીના એક મોટા રેકેટનો પર્દાફાશ કરીને મોટી સફળતા હાંસલ કરી છે આ રેકેટમાં બેન્કોકમાં ઊંચા પગારની નોકરીની લાલચ આપીને ગુજરાતના યુવકોને મ્યાનમાં લઈ જવામાં આવતા હતા અને તેમને બંદૂકની અણીએ સાયબર ફ્રોડના નામે કામ કરવા મજબૂર કરવામાં આવતા આ કૌભાંડમાં સુરત સાયબર પોલીસ દ્વારા નિપેન્દ્ર ચૌધરી પ્રીત કમાણી અને આશિષ રાણાની ધરપકડ કરી છે આ રેકેટના ચોથા સબ તરીકે વડોદરાના અકીબ હુસેનનું નામ પણ સામે આવ્યું છે જેમાં એકવીસ હજાર કમિશન પેટે કામ કરતો તેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે ડીસીપી બિકાશા જેને જણાવ્યું કે અત્યાર સુધીમાં તપાસ સામે આવ્યું છે કે સૌથી મોટા એજન્ટ દીપેન્દ્ર ચૌધરીના મોબાઈલમાંથી ત્રીસ જિલ્લા ફાઇનાન્સ અથવા ટ્રસ્ટ વોલેટના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે આ ઉપરાંત તેના ફોનમાંથી એકાવન જિલ્લા પાસપોર્ટની કોપી પણ છે જે શ્રીલંકા ઇથોપિયા અને ઇન્ડિયાની છે વડોદરાના અકીબ એજન્ટ દાનિશની મદદથી બે યુવકોને ફસાવ્યા તેમને થાઇલેન્ડમાં સિત્તેર હજારના ઊંચા પગારની નોકરીની લાલચ આપી પરંતુ આ યુવકોને બેન્કોકના બદલે મ્યાનમાર મોકલવામાં આવ્યા રાંદેના એક યુવકને પણ આજ રીતે વીસ જુલાઈના રોજ બેંકોક મોકલવામાં આવ્યો બેન્કોક એરપોર્ટ પહોંચ્યા પછી એજન્ટ દ્વારા ઉત્તર પ્રદેશ અને હૈદરાબાદના ચાર યુવકો સાથે એક ગાડીમાં બેસાડવામાં આવ્યા ત્યાંથી તેમને ચારસો કિલોમીટર દૂર મ્યાનમારની સરહદ પર લઈ જવામાં આવ્યા રસ્તામાં વારંવાર ગાડીઓ બદલીને એજન્ટોએ તેમને નદી પાર કરાવી મ્યાનમારમાં ઘાટ જંગલોમાં ધકેલી દીધા આ યુવકોએ પ્રશ્નો પૂછ્યા ત્યારે તેમને બંદૂક બતાવી ડરાવવામાં આવ્યા આ દરમિયાન હૈદરાબાદના એક યુવકે ભાગવાનો પ્રયાસ કર્યો જેને સ્થાનિક ગુંડાએ માર કર્યો જે પકડાઈ ગયો અને ફરીથી ભાગવાનો પ્રયાસ કરતા ગાયબ થઈ ગયો હતો આ યુવકોને મ્યાનમારમાં કે કે પાર્ક સ્થિત સાન એસિસ્ટમાં ગોંધી રાખવામાં આવ્યા હતા ત્યાં તેમને બંદૂકની અણીએ સાયબર ફ્રોડ જેવા કે સોશિયલ મીડિયા પર ફેક પ્રોફાઇલ બનાવીને પૈસા પડાવવા ક્રિપ્ટો કરન્સી ફ્રોડ અને અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ થવા માટે મજબૂર કરવામાં આવતા હતા એમાં હવે અમે લોકોએ ચોથો એજન્ટ પકડી લીધું છે એમ એ વડોદરાનું છે અને એમનું નામ આકિબ છે એ એકચ્યુલી સબ એજન્ટ તરીકે કામ કરતો હતો એમનો કોઈ સીધો કમ્યુનિકેશન હાલ સુધી તપાસમાં બહાર નથી આવ્યું કે સીધો ત્યાં સાયબર સ્લેવરીની ગેંગ સાથે જોડાયેલો હોય મ્યાનમારમાં એવો કોઈક નથી પણ કોઈ બીજા એજન્ટ સાથે કામ કરતો હતો તો એમ સબ એજન્ટ તરીકે એમને બે માણસો અત્યાર સુધીમાં મોકલ્યું છે ત્યાં અને એના માટે એમને જે કમિશન મળી છે એ એકવીસ હજાર રૂપિયાની છે એના સિવાય અત્યાર સુધીમાં તપાસમાં એમ સામે સામે આવ્યું છે કે જે સો સૌ સૌથી મોટું જે એજન્ટ છે નિપેન્દ્ર ચૌધરી એ હાલ સુધીમાં એમના મોબાઈલથી અમે લોકોને જે મળ્યું છે એમાં ત્રીસ જેટલા બિનાયન્સ અથવા ટ્રસ્ટ વોલેન્ટનો ટ્રાન્ઝેક્શન્સની વિગતો છે એના

એ ગુપ્ત રીતે અમે લોકોએ કર્યું છે અને હજી ઘણા બધા છે જે રેસ્ક્યુ માટે વેઇટ કરી રહ્યા છે તો પછી આમ બાબતે ખુલાસો કરવામાં આવશે શું તો ભોગ બના જ્યારે અમે લોકોએ વાત કરી તો સામે આવ્યું કે એ લોકો એને ઘન પોઈન્ટ ઉપર કેમ કે શું છે એ લોકોને જૂઠ બોલીને અહીંથી લઈ જવામાં આવતો હતો કે તમારે બેંગકોક ખાતે જોબ આપવામાં આવશે પણ ખરેખર જોબ બેંકોકની મ્યાનમારમાં હતી અને એ લોકોને ઇલિગલી બેંકોકથી આઈ મીન થાઈલેન્ડ અને થાઇલેન્ડનું બ્રોડ બોર્ડર ક્રોસ કરાવીને મ્યાનમાર લઈ જતા હતા અને લઈ જવાનો જે રાસ્તો હતો કેમ કે ઇલિગલ હતો તો પછી જંગલો અને પહાડો અને વચ્ચેથી નદીઓ આવું બધું ક્રોસ કરાવતા હતા તો ત્યારે એ લોકોને જ્યારે શંકા થાય કે ખરેખર કંઈક તો ગરબડ લાગે છે તો એ લોકોએ કીધું કે મને પરત ભારત જવાનું છે તો જ્યારે એ લોકોએ એમ કીધું તો પછી એ લોકોનો ફોન જડ સામેવાળાએ લઈ લીધા આ જે ગેંગવાળા હતા અને પછી ગન પોઈન્ટ ઉપર આખું આખા રાસ્તા ગન પોઈન્ટ ઉપર એ લોકોને ક્રોસ કરાવીને ત્યાંથી મ્યાનમાર મિલિટરી મિલિટરી આવીને એમને કંપનીમાં લઈ ગઈ અને પછી ત્યાં જઈને પણ જ્યારે એ લોકોએ કીધું કે અમે લોકોને આ બધું કામ નથી કરવાનું સાયબર ફ્રોડનું કામ તો પછી એ લોકો ત્યાં પ્રાઇવેટ જેલ ત્યાં બનાવેલું છે કંપનીઓ તો કંપનીઓ પછી ત્યાં પ્રાઇવેટ જેલમાં જે લોકો ના પાડે એમને જબરદસ્તી પછી ત્યાં મૂકી દે અને જમવાનું નથી આપતા અને ટોર્ચર કરે છે શોષણ કરે છે તો શું થાય પછી જે ભોગ બનનારો છે એ લોકો થકારીને પછી હા પાડી દે કેમ કે એમ એમ એ લોકો પાસે પૈસા તો હોતો નથી કે પરત જવા માટે એ લોકો સાડા ત્રણ કે ચાર લાખ રૂપિયા માંગે તો એ લોકો પાસે પૈસા નથી હોતા તો પછી લોકો હા પાડી દે અને જબરદસ્તી એમના પાસેથી કામ એ સાયબર ક્રાઇમનું કામ કરાવવામાં આવે છે કેન્દ્રીય સરકાર સાથે સંકલનમાં સતત સંકલનમાં છે સ્પેશિયલી રેસ્ક્યુ માટે જે લોકો ત્યાં ઓલરેડી ફસાયેલા છે એમને રેસ્ક્યુ માટે તો એમને જો કામ કરાવવામાં આવે છે તો શિફ્ટ મુજબ થાય છે અને સૌથી અઘરું છે કે ઘણા લાંબા સમય સુધી ફોર એક્ઝામ્પલ એમનું શિફ્ટ રાત્રે સાડા નવ વાગે ચાલુ થાય સાડા નવથી સાડા બાર સુધી તમારે કામ કરવાનું પછી તમને જમવા માટે અડધો એક કલાક આપે પછી ફરીથી આખું આખી રાત તમે સવારે સાત વાગે સુધી કામ કરવાનું પછી સાત વાગે એ લોકોને ફ્રી કરે પછી બપોરે એક વાગે ફરીથી બોલાવી લે કે એક વાગે આવો અને ફરીથી કામ કરો પછી શિફ્ટ ચાલે સાત વાગે સુધી પછી વચ્ચે થોડુંક ફ્રી ટાઈમ આપે અને અડધા અઠવાડિયામાં બે ત્રણ વખત એ લોકોના માણસ જે કંપનીઓના માણસ છે એ લોકો આવીને બધાનો ફોન વગેરે પણ ચેક કરે છે અને જેટલા સમય સુધી એ લોકો કંપનીમાં રહે અને કામ કરે ત્યાં સુધી એમનો જે આપણા ફોનમાં જે કેમેરા હોય ને એને ઉપર શટર પણ લગાવી દેવામાં આવે છે શું થાય એમનો જો ઇન્ટરનલ બિલ્ડિંગ બિલ્ડિંગનો ફોટો છે કે વિડીયો છે એ બહાર નહીં આવે એમ પછી એ લોકો જ્યારે હોસ્ટેલમાં પરત આવી જાય ત્યારે એ લોકો ફેમિલી સાથે વાત કરે બઢ એમાં પણ મોનિટરિંગ સતત ચાલુ રહે મતલબ એ લોકો સરપ્રાઇઝ ચેક કરવા માટે આવી જાય કે કોની સાથે વાત કરો છો અને તમારા ફોનમાં શું છે ગેલેરીમાં કોઈક વિડીયો કે ફોટા તો નથી ને અહીંયા ઇન્ટરનલ ફોટા વિડીયો તો એ સતત મોનિટરિંગ પણ એ લોકો સર્વેલન્સ રાખે જ છે યાસીન દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત